નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
deesa તાલુકા પોલીસ અને ખેતીવાડી વિભાગે શંકાસ્પદ ખાતર ઝડપી પાડ્યું છે. જીપ ડાલુ ભરીને જતા ખાતરને ઝડપી પાડ્યું. યુરિયા ખાતરની થેલી બદલી ખાતર લઈ જવાતું હતું. સાચુરથી ખાતર deesa તરફ જતા કંસારી ટોલનાકા પાસે ઝડપાયું છે. 60 યુરિયા ખાતરના શંકાસ્પદ કટ્ટા કબજે લેવાયા છે. ખેતીવાડી વિભાગે સેમ્પલને પરીક્ષણ અર્થે મોકલ્યા છે. ખાતરની અછત વચ્ચે કાળા બજાર થતું હોવાની ફરિયાદ. banaskantha જિલ્લાના tharad તાલુકાના જમડા ગામે પૂર પરિસ્થિતિ સર્જાતા ખેડૂતોના ખેતરો જળબંબાકાર બની જતા પરિવારો મુકાયા મુશ્કેલીમાં. banaskantha જિલ્લામાં અતિભારે વરસાદ ખાબકતા tharad, vav, suigam સરહદી પંથકમાં તારાજી સર્જાઈ છે. ત્યારે tharad તાલુકાના જમડા ગામના ખેડૂતોમાં વરસાદી પાણી 4થી 5 ફૂટ ભરાઈ જતા ખેડૂત પરિવારોને પોતાના રહેણાંક મકાનો છોડીને અન્ય જગ્યાએ આશરો લેવાની ફરજ પડી છે. deesa તાલુકાના કણઝારા ગામમાં ડેરી સંચાલનને લઈને ચાલી રહેલો વિવાદ હવે વધુ ઉગ્ર બન્યો છે. ગામ લોકોએ દૂધનો પુરવઠો સંપૂર્ણપણે બંધ કરીને આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમનો આરોપ છે કે છેલ્લા 47 વર્ષથી ડેરી સંચાલન એક જ પરિવારના હાથમાં છે, જે રાજાશાહી વલણ દાખવી રહ્યું છે. આ મામલે ગામ લોકોએ પોલીસની મદદ લીધી છે. કણઝારા ગામની દૂધ મંડળીની સ્થાપના 1978માં થઈ હતી અને ત્યારથી આજ સુધી ડેરીના મંત્રી અને સંચાલકો એક જ પરિવારમાંથી આવે છે. પહેલા પિતા અને છેલ્લા 20 વર્ષથી તેમના દીકરા સંચાલન કરી રહ્યા છે. ગામ લોકોએ અનેકવાર નવા સભ્યોની નિમણૂક કરવાની માંગ કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં છેલ્લા 15 દિવસથી ગામ લોકોએ આશરે 2500થી 3000 લીટર દૂધનો પુરવઠો ડેરીમાં ભરવાનું બંધ કરી દીધું છે. ગામ લોકોએ વકીલ મારફતે ડેરીના સંચાલકોને નોટિસ પણ પાઠવી. deesa ના બનાસ નદીના પુલ પાસે ભૂસ્તર શાસ્ત્રીની ટીમે મંગળવારે ગેરકાયદેસર રેતી ભરેલા 4 ટ્રેક્ટર કબજે કર્યા હતા. ટ્રેક્ટરો કોઈ પાસ પરમિટ વિના ખાનગી વાહન સાથે નદીમાં ઉતરી રેતી ભરતા જોવા મળ્યા હતા. ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહ સારસ્વતની આગેવાનીમાં તપાસ ટીમ પુલ પર પહોંચી હતી, જ્યાં સાદી રેતી ભરેલા 4 ટ્રેક્ટરો ઝડપી deesa પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. ટ્રેક્ટરો અને રેતી સહિતનો મુદ્દામાલ સીઝ કરી ભૂસ્તર વિભાગે ટ્રેક્ટર ચાલકો સામે દંડકીય કાર્યવાહી હાથ ધરી હતી. આ પહેલા પણ પુલ પરથી અનેક ટ્રેક્ટરો ઝડપી પાડવામાં આવ્યા હતા. ટ્રેક્ટર ચાલકો સુધર્યા ન હોવાથી ફરી ભૂસ્તર વિભાગે કડક પગલાં લીધા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Gujarati સંગીત જગત માટે ગૌરવની ક્ષણ આવી છે. આદિત્ય ગઢવીનું ગીત અલબેલી મતવાલી મૈયા 68મા ગ્રેમી એવોર્ડની રેસમાં સામેલ થયું છે. આ ગીતનું શૂટિંગ અંબાજી દાંતા નજીક આવેલા અરવલ્લીના ગિરિમાળાઓમાં સ્થિત અંબા મહેલ ખાતે કરવામાં આવ્યું છે. ગીતમાં માતાજીને ગરબે રમવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે. વિડીયોમાં એક સગર્ભા સ્ત્રી અને તેની સખી વચ્ચેની વાતચીત દર્શાવવામાં આવી છે. ગ્રેમી એવોર્ડ માટે કન્સિડરેશન મળવું એ ગુજરાતી સંગીત જગત માટે મોટી સિદ્ધિ છે. vav તાલુકામાં ભારે વરસાદના 12 દિવસ પછી મોટાભાગના ગામોમાં પાણી ભરાયેલા છે. જ્યાં તળાવ ગામે સિંચાઈ વિભાગ દ્વારા 10 મોટરો મૂકી બાજુના તળાવમાં પાણીના નિકાલની કામગીરી શરૂ કરવામાં આવી છે. તાલુકાના ચાંદરવા ગામે આવેલી પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ભરાયેલું પડ્યું છે, જેને લઈને શાળામાં રજા હોય બાળકોનું ભાવિ અંધકારમય બન્યું છે. જ્યાં વાલીઓ દ્વારા ગામના 2 ટ્રેક્ટર ઉપર પાણી નિકાલના પંપ વડે પાણી નીકળવાની કામગીરી હાથ ધરાઈ છે. vav તાલુકામાં વરસાદ બંધ થયાના 12 દિવસ થયા છતાં પણ હજી ટડાવ, અછુવા, કોળાવા, મોરીખા જેવા ગામોમાં વરસાદી પાણી ઘરોમાં ભરાયેલા પડ્યા છે. જ્યારે માડકા, ભાંચલી, ડેડાવા, ભાટરવા, ભાખરી, બાલુત્રા જેવા કેટલાય ગામોમાં નીચાણવાળા વિસ્તારો તેમજ રસ્તાઓમાં હજી પણ વરસાદી પાણી વહી રહ્યું છે. kankrej તાલુકાના મોટા જામપુર વણઝારા વિસ્તારોમાં ગોવાજી ખેતાજી વણઝારા અને તેના કાકા ભરાજી ડાયાજી વણઝારાના ઘરોમાં એસઓજી પાલનપુરની ટીમે ગુરુવારની રાત્રે રેડ કરી હતી, જેમાં ગોવાજી વણઝારાના ઘરમાંથી 138 ગ્રામ અફીણ ઝડપી પાડ્યું હતું. જેમાં જ્યારે તેના કાકાના ઘરમાંથી અલગ અલગ જગ્યાઓ પરથી 2.120 ગ્રામ અફીણ સહિત રૂપિયા 54,425ની કિંમતનું 2.258 ગ્રામ અફીણ કબજે કર્યું હતું. પોલીસે 2.258 કિલોગ્રામ અફીણ કબજે કરી ભત્રીજાની અટકાયત કરી હતી, જ્યારે કાકા ફરાર થઈ ગયા હતા. suigam પંથકમાં 10 દિવસ અગાઉ પડેલા ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગામડા અને ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા પડ્યા છે. આવી સ્થિતિ વચ્ચે અમદાવાદ પાલડીના જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર ટ્રસ્ટ અને ઓમકાર અંધજન સેવા સંસ્થાના દ્વારા સુઈગામના અંતરિયાળ ગામડાઓમાં જઈ દાતા ડોક્ટર તેજસ નવીનભાઈ પટેલ, આદિત શાહની મદદથી અનાજની 320 કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
tharad પોલીસ સ્ટેશન દ્વારા નાયબ પોલીસ અધિક્ષક શિલ્પાબેન ભારાઈ અને પીઆઈ કેબી દેસાઈની આગેવાનીમાં મેગા ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી. લોકોના સુખાકારી માટે 100થી વધુ બિનઅધિકૃત દબાણો હટાવાયા હતા. 37 નંબર પ્લેટ વિના વાહનો અને 18 બ્લેક ફિલ્મવાળી ગાડીઓને દંડ કરાયો હતો. ટ્રાફિક નિયમોનું ભંગ કરનારા ડ્રાઈવરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી, રૂપિયા 27,000નો દંડ વસૂલાયો હતો. પીઆઈએ જણાવ્યું હતું કે ટ્રાફિક સલામતી માટે કડક પગલાં લેવામાં આવ્યા છે. વાહન ચાલકો માટે સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો કે નિયમોનું ભંગ કરનારને છૂટ નહીં મળે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત દ્વારા ટેટ પરીક્ષા સંબંધિત સમસ્યાઓ અંગે રાજ્યવ્યાપી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં એક જ દિવસે અને એક જ સમયે જિલ્લા કલેક્ટરોને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યા છે. આવેદનપત્રમાં મુખ્ય માંગણીઓમાં 2010 પહેલા નિયુક્ત શિક્ષકો પર ન્યાયાલયના નિર્ણયને લાગુ ન કરવા, શિક્ષકોની નોકરી અને ગરિમાની સુરક્ષા તેમજ સમસ્યાના નિરાકરણ માટે યોગ્ય નીતિગત નિર્ણયની માંગ કરવામાં આવી છે.